Mehsana માં રખડતા ઢોર પકડનારી એજન્સીના કર્મચારી પર હુમલો થયો. કડી નગરપાલિકાના કર્મચારી પર ગાય પકડવા બદલ હુમલો થયો છે. કર્મચારી પર હુમલો કરી આરોપીઓ પશુ છોડાવી ગયા. વિક્રમ રબારી અને અન્ય બે શખ્સો સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ. 27 ગાય અને 8 આખલાને નગરપાલિકાના કમ્પાઉન્ડમાં રાખવામાં આવ્યા હતા. આરોપીઓએ કમ્પાઉન્ડનું તાળું તોડી ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો. દંડ ભરવાનો ઇનકાર કરી પશુ છોડાવી જતા ફરિયાદ દાખલ થઈ છે. આરોપીઓ સામે કડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સંવાદદાતા નિસર્ગ ફોનલાઈન પર જોડાયેલા છે. નિસર્ગ, Mehsana માં રખડતા ઢોર પકડનારી એજન્સીના કર્મચારી પર હુમલો થયો છે. આખો મામલો શું છે? પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી અત્યાર સુધીમાં?
એ ચોક્કસ, જે અત્યારે જે રોડ ઉપર રખડતા ઢોર જોવા મળે છે તેના લીધે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જો તંત્રને ઢોર પકડવા માટે રજૂઆત કરતા હોય, ત્યારબાદ જે તંત્ર છે તે પણ ઢોર પકડતી હોય, પરંતુ રખડતા જે ઢોર હોય છે તેને છોડાવવા માટે પણ કેટલાક ઇસમો સક્રિય થાય છે. આ રીતે કડી નગરપાલિકાની એજન્સીના જે કર્મીઓ છે તેના પર રબારી વિક્રમ ઉર્ફે ભુવાજી બચુભાઈ અને અન્ય બે ઈસમો તે જે રખડતા ઢોર હતા તેમને છોડાવી ગયા છે, તેમના પર હુમલો કર્યો હતો. ત્યારબાદ જે કડી નગરપાલિકા દ્વારા જે 27 ગાયોને આખલા પકડીને જે પાલિકાના કમ્પાઉન્ડમાં પૂર્યા હતા, ત્યાંથી જે કમ્પાઉન્ડના દરવાજાનો લોક તોડી ગેરકાયદેસર તેમાં પ્રવેશ કરી અને તેઓ ગાય અને જે રખડતા ઢોર હતા તેમને છોડાવી ગયા હતા. આ મામલે જે કડી નગરપાલિકા દ્વારા કડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ અત્યારે હાલ મળતી માહિતી મુજબ કડી પોલીસ જે છે જે ગુનેગાર છે તેમને પકડવા હાલ પ્રયત્ન કરી રહી છે. જી.
જી નિસર્ગ, આભાર તમામ વિગતો માટે.